તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના લાઈવ સમાચાર ઉપર. જે આ દોસ્તો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા 8 મોટા સમાચારની જ્યારે વાત કરવાની છે ત્યારે આજે મંગળવારના રોજ જે મોટા સમાચાર આવી રહ્યા છે તે મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેતી અને પશુપાલકો માટે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલે પશુપાલકોને 525 કરોડ રૂપિયાનો બોનસ ચૂકવાશે. એટલે કે મિત્રો, અમૂલ ડેરી ભારતની સૌથી મોટી ડેરીમાંની એક ડેરી છે, ત્યારે આ ડેરીને દૂધને લગતી અલગ અલગ પ્રોડક્ટો બનાવવા માટે આવે છે. ત્યારે મિત્રો, આજે ધૂળેટીના પર્વ પર ડેરીના ચેરમેન વિપુલ પટેલે સ્ટેજ પરથી જાહેરાત કરી હતી કે આ વખતે પશુપાલકોને 525 કરોડ રૂપિયાનો બોનસ ચૂકવવામાં આવશે, જેને લઈને પશુપાલકોમાં ખુશી વ્યાપી છે. તો મિત્રો, વિપુલ પટેલે રાજકીય રંગમાં કીધું હતું કે અબકી બાર 525 કે પાર. આ ડેરીમાં 18,000 દૂધ મંડળીઓ સાથે 36 લાખથી વધુ ખેડૂતો સંકળાયેલા છે. ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. અને મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા અમૂલ ડેરીમાંથી ક્યાંક ને ક્યાંક પશુપાલકો માટે 525 કરોડનો બોનસ છે તે લોકસભાની ચૂંટણી પહેલા એક ખૂબ જ મોટો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે ખોલ્યું પોતાનું ખાતું. એટલે કે મિત્રો, આજે આઈપીએલ 2024 સિઝનની છઠ્ઠી મેચમાં આરસીબીની 4 વિકેટથી શાનદાર જીત થઈ છે અને પંજાબ કિંગે 177નો ટાર્ગેટ આપ્યો હતો, જે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે માત્ર 19.2 ઓવરમાં આ સ્કોર હાંસલ કરીને આજની મેચ પોતાને જ નામ કરી દીધી હતી. મિત્રો, વાત કરવામાં આવે તો વિરાટ કોહલી આજે તેના રન મશીનના રૂપમાં જોવા મળ્યો હતો અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરના જીતના દ્વાર સુધી લઈ જવા માટે વિરાટ કોહલીએ શાનદાર પારી ખેલી હતી. એટલે કે મિત્રો, વિરાટ કોહલીના ચાહકો માટે વિરાટની કમબેક વાપસી એ ખૂબ જ મોટા સમાચાર કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતો માટે વરસાદની દ્રષ્ટિએ વર્ષ સારું રહેશે. એટલે કે મિત્રો, હોલિકા દહન સાથે જ આગાહીકાર અંબાલાલ પટેલે રાજ્યમાં વાર્ષિક વરસાદ કેવો રહેશે તેના અંગે આગાહી કરી છે અને જેમાં હોળીની જ્વાળા પરથી વર્ષના હવામાનનું અનુમાન લગાવવામાં આવે છે. આ અંગે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સૂર્યાસ્ત પછી હોલિકા દહન સાથે જ પવન પશ્ચિમી રહ્યો હતો અને ઘુમાવ નેતૃત્વ રહ્યો હોવાથી ખેડૂતો માટે વર્ષ સારું રહેશે. આ અંગે અંબાલાલ પટેલે આગાહીના દિવસોમાં હવામાન અંગે જણાવ્યું છે કે એપ્રિલથી જૂન સુધીમાં રાજ્યભરમાં આંધી અને વંટોળનું પ્રમાણ વધુ રહેશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે છેવાડાના ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે તેવું કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું છે. જી હા મિત્રો, હાલમાં જ એક પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિધાનસભાના ગૃહમાં પાણી પુરવઠા વિભાગની માંગણીઓને રજૂ કરતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં શહેરી તથા ગ્રામીણ વિસ્તારના છેવાડાના નાગરિકોને પીવા માટેનું શુદ્ધ પાણી તેમજ ખેડૂતોને સિંચાઈનું પાણી પહોંચે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25ના અંદાજપત્રમાં પાણી પુરવઠા પ્રભાગ વિભાગ હેઠળ 6240 કરોડની માતબર રકમની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો કુંવરજીભાઈ દેસાઈએ પાણી ખેડૂતો માટે ખૂબ જ મોટી જાહેરાત કરી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોના દેવા વિશે મોટો સમાચાર, એટલે કે ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ કે નહીં તેને લઈને રાહુલ ગાંધીએ બીજેપીમાં પ્રશ્ન કર્યો છે. જી હા મિત્રો, હાલમાં બીજેપીનું જે કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે લોકસભાની ચૂંટણીનું, ત્યારે બીજેપીએ એક સૂત્ર આપી છે કે બીજેપીના હું છું મોદીનો પરિવાર અભિયાન વચ્ચે ત્યારે રાહુલ ગાંધીએ એક ફોટો શેર કરીને પીએમ મોદી પર પ્રહાર કર્યા છે. મિત્રો, રાહુલે શેર કરેલા ફોટોમાં પીએમ મોદી સિવાય ઉદ્યોગપતિ ગૌતમ અદાણી સહિત કેટલાક લોકો બેઠા છે અને રાહુલે કેપ્શનમાં લખ્યું છે કે ખેડૂતો દેવાદાર છે, યુવાનો બેરોજગાર છે અને મજૂરો લાચાર છે. આ બધા વચ્ચે મોદીનો અસલ પરિવાર દેશને લૂંટી રહ્યો છે. ત્યારે રાહુલ ગાંધી ઘણા સમયથી પીએમ મોદી પર અદાણીનો ફાયદો કરાવવાની આરોપ લગાવી રહ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે આ કાર્ડ છે તે કાર્ડમાં તમને મળશે રૂપિયા 2 લાખનો વીમો. જી હા મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે 2020માં ઈ શ્રમ કાર્ડ ધારક યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઘણો સારો પ્રતિસાદ મળ્યો હતો અને અત્યાર સુધીમાં 29,41,32,933 ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આર્થિક સહાય ઉપરાંત સરકારની ઈ શ્રમ કાર્ડ ધારક ધરાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ત્યારે મિત્રો, ઈ શ્રમ કાર્ડ દ્વારા પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના અને સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના સાથે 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 આયુષ્માન ભારત અને પ્રધાનમંત્રી કૌશલ વિભાગ યોજના અને પ્રધાનમંત્રી રોજગાર સર્જન યોજના પણ ઉપલબ્ધ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે 112 નંબર તમે ડાયલ કરશો એટલે પોલીસ થઈ જશે હાજર. જી હા મિત્રો, હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાના રિસ્પોન્શન ટાઈમ ઘટાડવામાં આવશે. મિત્રો, હવે 112 ટોલ ફ્રી નંબરની સેવા શરૂ કરાશે, જેના કારણે ગુના સ્થળે કોઈ પણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ માત્ર 20 મિનિટમાં પહોંચી જશે અને જ્યારે શહેરી વિસ્તારોમાં 10 મિનિટમાં પહોંચી જશે. એટલે કે મિત્રો, 112 નંબર તમારા હાથમાં તમે ડાયલ કરશો અને પોલીસ તમને ઝડપથી સેવા આપી શકશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતો માટે ફરી એકવાર ચિંતાનો વિષય ત્યાં, કેમ કે મિત્રો, તમે બધા જાણો જ છો કે હવે રોબોટ ખેતરમાં કામ કરશે, એટલે કે ખેડૂતો જે મજૂરી વર્ગના છે તેમના માટે ચિંતા ઊભી કરતો સવાલ સામે આવ્યો છે. મિત્રો, હવે એઆઈ અને રોબોટિક્સ વિશે તમે ઘણી બધી વાતો સાંભળી છે, ત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મોટા પાયે ક્રાંતિ લાવશે અને આથી આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગે છે. મિત્રો, સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળે છે અને આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી જ્યારે શેર કરવામાં આવ્યો હતો ત્યારે તેને અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં આવી રહ્યો છે. આ કેટલાક યુઝર્સ તેને ભવિષ્ય માટે ખતરો કહે છે, કેમ કે નાના જે મજદૂરો છે તેમને આ જો રોબોટ આવે છે તો કોઈ એક માણસ રોબોટ બાજુમાં જ કામ કરાવીને જે લોકોને મહેનતાણું મળતું હતું, જેમનું ઘર ચાલતું હતું, તે ઘર હવે ખતરામાં આવી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતો માટે ખુશખબર આવી છે, કેમ કે મિત્રો, ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓને લાભ સરળતાથી મેળવી શકે તે હેતુસર આઈ ખેડૂત પોર્ટલ પર 12 માર્ચથી 11મી મે 2024 સુધી ખુલ્લું મૂકવામાં આવી છે. મિત્રો, મિની ટ્રેક્ટર, પાવર ટીલર, પાક સંરક્ષણના સાધનો અને કોલ્ડ સ્ટોરેજ જેવા રાઇપનિંગ એકમ, પેક હાઉસ, ડુંગળીના મેળા અને મિનિમલ પ્રોસેસિંગ એકમની સાથે વજન કાંટા, પ્લાસ્ટિક ક્રેડર્સ વગેરે માટે ખેડૂતો હાલમાં અરજી કરી શકશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે આજના મુખ્ય ખેડૂત સમાચાર, એટલે કે મિત્રો, ગુજરાતના મોટા ભાગના માર્કેટિંગ યાર્ડ હાલમાં અઠવાડિયા સુધી બંધ રહેશે, કેમ કે મિત્રો, હોળી અને ધૂળેટી અને સાથે સાથે માર્ચ એન્ડિંગના કારણે નિર્ણય લેવામાં આવ્યો છે કે ગોંડલ માર્કેટ યાર્ડ તેમજ રાજકોટથી લઈને ભાવનગર, ઊંઝા, થરાદ સહિતના માર્કેટ યાર્ડ બંધ રહેશે. અને મિત્રો, રાજ્યના ગોંડલ, રાજકોટ સહિતના માર્કેટ યાર્ડ આગામી રવિવાર અને સોમવારના હોળી ધૂળેટાના પર્વને લઈને તેમજ 26થી 31 માર્ચ સુધી યાર્ડના વાર્ષિક હિસાબ કિતાબ તેમજ અન્ય કામકાજના લીધે રજા રાખવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે નમોશ્રી યોજના, જેમાં તમને સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જ્યારે જાહેરાત કરી છે, જેના માટે 750 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના સગર્ભાને 12,000ની સહાય આપવામાં આવશે. તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે 6193 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે હોળી પર આવી ચિંતાજનક આગાહી. એટલે કે મિત્રો, તમે બધા જાણો જ છો કે આપણા જે અંબાલાલ પટેલ છે તેમની આગાહી જ્યારે કરવામાં આવે છે ત્યારે ચોક્કસ તેમાં વાતાવરણમાં પલટો આવતો હોય છે. ત્યારે હવે હોળી પર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મુજબ તેમને એક આગાહી કરી તે મુજબ 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પવન વધુ રહી શકે છે. મિત્રો, કરા સાથે વરસાદ પણ પડી શકે છે. ત્યારે ગુજરાતમાં 26 માર્ચથી 26 એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો અને વંટોળ આવી શકે છે. મિત્રો, આ દિવસોમાં વરસાદ પણ પડી શકે છે તેવી ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે મહિલાઓને મફત સિલાઈ મશીન મળશે. એટલે કે મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. મિત્રો, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા જ ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરાવવાના હોય છે. ત્યારે મિત્રો, અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે અને જે કામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કેવાયસી વગરના એક જે ફાસ્ટેગ છે તે 31 માર્ચથી બંધ થઈ જશે. એટલે કે મિત્રો, જો તમે પણ ફાસ્ટેગ કેવાયસી નહીં કરાવ્યું હોય અથવા તો 31 માર્ચથી પહેલાં નહીં કરાવો તો હવે તમારું ફાસ્ટેગ બંધ થઈ જશે. મિત્રો, આવી સ્થિતિમાં જો વાત કરવામાં આવે, તમે બેંકમાંથી ફાસ્ટેગનું કેવાયસી અપડેટ કર્યું નથી તો આજે જ તેને પૂર્ણ કરો અને 31 માર્ચ પછી કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય અથવા બ્લેકલિસ્ટ કરવામાં આવશે. મિત્રો, આ ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં તેનો ઉપયોગ કરી શકશો નહીં અને તમે કેવાયસી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અપડેટ કરી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે હીટવેવને લઈને શિક્ષણ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. એટલે કે મિત્રો, 26 માર્ચ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરાઈ છે. મિત્રો, શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખી શાળાના સમયમાં ફેરફાર કરવાનો માંગણી કરી છે. ત્યારે નાયબ શિક્ષણ નિયામકે તમામ ડીઓને પત્ર લખી શાળાના સમયમાં ફેરફાર કરવા અને શાળાઓ તેમજ સંસ્થાઓમાં પાણીની વ્યવસ્થા કરવા કહ્યું છે. મિત્રો, રમતગમતને લગતી આઉટડોર પ્રવૃત્તિઓ ટાળવામાં આવશે અને છાંયો આપી શકે તેવા વૃક્ષો વાવવા જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, બાળકો ગમે ત્યારે પાણી પીવાની છૂટ પણ આપવામાં આવે તેવા ઓર્ડર કરવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સોના ચાંદીના ભાવ ફરી ઘટ્યા છે. મિત્રો, ત્યારે હવે આજે વાત કરવામાં આવે, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળે છે. મિત્રો, મલ્ટી કોમોડિટીઝ એક્સચેન્જ MCX પર એપ્રિલ 2024 શ્રેણીમાં ડિલિવરી માટે સોનાની કિંમત રૂપિયા 319 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટીને 65,870 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગઈ છે. તે જ સમયે ચાંદીની કિંમત 271 રૂપિયા પ્રતિ કિલો ઘટીને 74,810 રૂપિયા થઈ ગઈ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે આઈપીઓ આવ્યો છે, તૈયાર થઈ જાઓ તમે પણ જો ભરવા માંગતા હોવ તો. જી હા મિત્રો, આઈપીઓના રશિયાઓ માટે જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો, એસઆરએમ કોન્ટ્રાક્ટ્સ લિમિટેડનો આઈપીઓ આવતીકાલે મંગળવારે 26 માર્ચથી 28 માર્ચ સુધી સબસ્ક્રિપ્શન માટે ખુલશે. મિત્રો, એસએમઆરએસ કોન્ટ્રાક્ટ એક એન્જિનિયરિંગ કંપની છે અને બુક બિલ્ડ ઇસ્યુ બીએસઈ અને એનએસઈ પર લિસ્ટ કરવામાં આવે છે. ત્યારે મિત્રો, આઈપીઓના પ્રાઇસ બેન્ડ 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા પ્રતિ ઇક્વિટી શેર 200 રૂપિયાથી 210 રૂપિયાની રેન્જવાળા સેટ કરવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, લોકસભાની ચૂંટણીના પૂર્વે કારમાંથી મળ્યા છે 1 કરોડ કેશ. એટલે કે મિત્રો, તમે બધા જાણો જ છો કે હાલમાં લોકસભાની ચૂંટણી જ્યારે નજીક છે ત્યારે તેના પૂર્વે ગુજરાત રાજસ્થાન સરહદ પરથી શામળાજી પોલીસે કારમાંથી 1 કરોડ રૂપિયાની બિનહિસાબી રોકડ રકમ જપ્ત કરી છે. મિત્રો, સાથે કાર ચાલકને ડ્રાઈવરની પણ ધરપકડ કરી છે. ત્યારે આ વિસ્તાર બન્યો ગુનાખોરીનું એપી સેન્ટર. છાતીના ભાગે ચપ્પુના ઘા ઝીંકી યુવકની હત્યા. લોકસભાની ચૂંટણી અંતર્ગત અરવલ્લી જિલ્લામાં આચારસંહિતાનો કડકાઈથી અમલ કરવામાં આવી રહ્યો હતો અને મિત્રો, જિલ્લા એસપી શૈફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાન રાજ્યને અડીને આવેલ આંતરરાજ્ય સરહદ ઉપરથી પસાર થતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી છે. તે દરમિયાન આ ખૂબ જ મોટા એમ કે ખૂબ જ મોટી કેસ અહીંયા પકડવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જેલમાંથી જ સરકાર ચલાવશે અરવિંદ કેજરીવાલ. એટલે કે મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ઈડીની કસ્ટડીમાં પણ મંત્રી આતિશીને આદેશ આપ્યો છે. મિત્રો, તેમણે આદેશમાં કહ્યું છે કે હું જેલમાં છું તેના કારણે જનતાને કોઈ તકલીફ ન પડવી જોઈએ અને જ્યાં પાણીની અછત છે ત્યાં ટેન્કર પહોંચાડો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જે મોટા સમાચાર આવી રહ્યા છે તે મિત્રો, National Council of Education Research and ટ્રેનિંગને લગતા. જી હા મિત્રો, National Council of Education Research and ટ્રેનિંગને 3થી 6 ધોરણ માટે નવો અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો 2024-25ના શૈક્ષણિક વર્ષથી જાહેર કરાશે અને મિત્રો, બીજા ધોરણના અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો નહીં બદલાય. ત્યારે મિત્રો, નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ 1 એપ્રિલથી થાય છે એમ સીબીએસઈએ જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જે મોટા સમાચાર આવ્યા છે તે હોળી પહેલાં ખાદ્ય તેલના ભાવમાં વધારો જોવા મળ્યો છે. એટલે કે મિત્રો, સિંગ તેલના ડબ્બામાં રૂપિયા 50 તેમજ કપાસિયાના ડબ્બામાં 60 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, કપાસિયાના ડબ્બાનો નવો ભાવ 1590 અને સિંગલ તેલનો ડબ્બો 2720 પર પહોંચ્યો છે. ત્યારે સિંગ તેલના ભાવમાં આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ ભાવ વધારા જોવા મળી શકે છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ ભાવ વધારાના કારણે મહિલાઓના બજેટ પર પણ અસર થશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના 15 મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.